સુરેન્દ્રનગર ગલગોટાની ખેતીમાં ધરતીપુત્રએ મેળવી સફળતા, અન્ય માટે બન્યા પ્રેરણારૂપ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના કોંઠ ગામના ખેડૂતે પરંપરાગત પાકો છોડીને ફૂલોની ખેતી અપનાવી છે. તેમણે ત્રીસ વીઘા જમીનમાં ગલગોટા ફૂલનું વાવેતર કરીને સારી આવક મેળવી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના કોંઠ ગામના ખેડૂત જયેન્દ્રસિંહ પરંપરાગત પાકો છોડીને ફૂલોની ખેતી અપનાવી છે. અગાઉ જયેન્દ્રસિંહ કપાસ અને મગફળી જેવા પાકોનું વાવેતર કરતા હતા. જો કે આ પાકમાં ઉત્પાદન ખર્ચ વધુ આવતો હતો અને બજારમાં પૂરતા ભાવ મળતા નહોતા. આથી તેમણે રોકડિયા પાકો તરફ વળવાનો નિર્ણય કર્યો. તેમણે પોતાની ત્રીસ વીઘા જમીનમાં એક લાખ ગલગોટાના રોપાનું વાવેતર કર્યું છે. દરેક છોડ દીઠ આશરે એક કિલો ફૂલનું ઉત્પાદન થાય છે. નવરાત્રી, દિવાળી અને લગ્નની સિઝન દરમિયાન ફૂલોના ભાવ પ્રતિ કિલો પચાસથી સાઠ રૂપિયા સુધી મળે છે, જેનાથી તેમને સારો નફો થાય છે. જયેન્દ્રસિંહના મતે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવીને ખેડૂતો બમણી આવક કરી રહ્યા શકે છે. તેઓ અન્ય ખેડૂતોને પણ આવા રોકડિયા પાકો અપનાવવા અપીલ કરી રહ્યા છે. આ ઉપરાંત કોંઠ ગામના જ અન્ય એક ખેડૂત કિરીટભાઈ પણ છેલ્લા ત્રણ વર્ષથી ચાલીસ વીઘા જમીનમાં ગલગોટા ફૂલની ખેતી કરીને સફળતાપૂર્વક આવક મેળવી રહ્યા છે.